હા એટલે આજ નિરાજ છે, નકર આ ગામ એવું છે ને કે અહીંયા આખો દી નકરા કેસ જ ચાલુ રે, પણ આજ થોડીક નિરાજ છે. આજ સવારનો એક કેસ જ નથી આવ્યો. એટલે હવે અત્યારે આ કોનો ફોન આવ્યો? હાલ લે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, બોલો. હે, નો હોય? એ હા હા સાહેબ, એ હાલો હું જાવ જ છું. એ હા, કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો અને કહેતા હતા કે હવલદાર તમે કાંઈ કર્યું ને વાડી વિસ્તારમાં જાઓ, અહીંયા કણે રહ્યું ને કે ભેડિયાનું ઝુંડ આવી ગયું છે. મારા દીકરા અહીંયાના બધા માણસોને બસાવવા પડશે મારે. લાય કાંઈ ગાયલો જાઓ.
હા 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 હા, મારી વાડીમાં મેં ઘઉં વાયા છે અને આ બાજુનો આડિયો કપલેટ પાણીથી પાઈ દીધો. હવે વાયલો આડિયો રહ્યો ને એ જ પાણીથી પાવાનો છે. અને આ મારો દીકરો મારો માણા રોહિત્યો હજી ગામમાં છે, હજી આવ્યો નથી. આવે ને એટલે આ એક આડિયો પાઈ દે ને પછી ઉપાધિ નહીં, તો કાંઈક ઘઉં ઉગતા થાય ને તો ખબર પડે પાણ કેરે પાવું પછી. અને આમ તો આ લગ્નગારો છે, કાંઈક 2-5 દીનો ટેમ રહે ને તો લગ્નમાં જી આવીને કાંઈ ઉપાધિ નહીં.
બાપુ આમ હંતાયું હો, હાલ ભઈલા.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, હંગવા તારે જવું છે ને?
હા.
તો કાકા તું એકલો હંગવા જા ને ભલામણા, ઘરે બીજા કામ ન હોય? એ આ એક નાનો છોકરો કામ ન કરે? હે જા તું હંગતો જા.
ઈ આ
હાલે તમે ઉઠ્યા ત્યારે પથારી હેકેલી હતી?
ના.
તો આમ સાનો માનો જા ને પથારી હેકેલ હાલ. મારા દીકરા કામ ખોટા છોકરા છે. આ એની મને રહ્યું ને રવિવાર હોય ને ત્યારે વાડીએ આવે. હું કહું ગામમાં રહ્યો વાડીએ નથી આવું, તડકાનું હેરાન થાવા, તોય મારા દીકરા વાડીએ આવે. એટલે આને રહ્યું ને કામ કરાવે ને તો જ ખબર પડશે.
હા હા હા, કાલ જાડિયાન વાડીએ રહ્યું ને વહેલો આડ્યો પવન બાકી રહી ગયો છે અને જો મોડું થાય છે અને લાઇટ વહી ગઈ ને તો કાલ ઈનો ઈ દી છે. કાંઈ કા વાડીએ જ આવવું જોઈશે.
હા હા હા, અમારા દીકરા મારાનું વાડિયું વિસ્તારમાં ભેડિયાનું આખું ઝુંડ આવી ગયું છે અને કમિશનર સાહેબે મને એકલો મોકલી દીધો. હવે મારા એકલા કીધે તો એ ઝુંડ પકડાય છે નહીં અને હું કાંઈ કરી નહીં શકું. પણ નહીં, એક કામ કરું, આ વાડિયું વાળાને બધાને ગામમાં કાઢી મૂકું. એ હાંભરો વાડિયું વાળા, હાંભરો, વાડિયું વિસ્તારમાં ભેડિયાનું ઝુંડ આવ્યું છે તો બધાને પોતપોતાના ઘરે જવા વિનંતી. હાંભરો વાડિયું વાળા, હાંભરો. લાય આ સાહેબ તો કહી દીધું, હવે આગળ વાડિયુંમાં કહેતો જાવ.
હા હા હા, આ રોહિતે સાંજે બટાકાનું શાક એટલું જાજુ ખવડાવી દીધું, પેટમાં ગોટો સડાઈ દીધો. ના જાવું જોશે.
અરે બાપ રે, આ હું જનાવર હે. અરે બાપ રે, આ તો વાય થયું.
આહાહાહા, કાંઈ મારે વાડીએ જવું જોઈશે, નકર ઝાડિયો મને ખારો થાય છે. અરે બાપ રે, આ જાડિયા છોકરા વાયા તો ભેડિયું થઈ ગયું. હવે મારે શું કરવું? હા, એક કામ કરું, ગાયકા જાડિયાની વાડીએ આયલો જાઉં, ઈ જ કાંઈક કરશે.
હા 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 હા, એની મને 9 વાગ્યા તોય રોહિત હજી એની મને વાડીએ નો આવ્યો. બોલો શ્યાં રોકાઈ ગયો હોય છે? કઈ હુતું નથી એના વિના.
બાપુ, મેં પથારી હેકેલ લીધી.
વાહ બટા વાહ, આ મારો એક છોકરો જ કામારો હે. એની મને ઓલો બીજો છોકરો રહ્યો ને એ આખો દી એની મને રખડતો જ હોય, એની મને હંગવા વહી ગયો. હવે હજી પાછો ન આવ્યો, એની અડધી કલાક થઈ બોલો. અને આ મારો માણા રોહિત ગયો, એ એની મને ટાઈમે કોઈ કામે ન આવે, એની મને વાડીએ મારે પાણી વારવાનું હે. શું કરવું બટા? એક કામ કર, તું રહ્યો ને તારા ભાઈ વાંહે જા, હું રોહિત્યા વાંહે જાઉં. ભલા મણા રોહિત્યા કાકા, આટલું બધું મોડું હોય હે? 9 વાગ્યા કાકા, તને ખબર નથી માયલો આડિયો પાવાનો હે?
પણ તું મારી વાત તો સાંભળ.
શું હે બોલ?
એવું રસ્તામાં હાલ્યો હતો ને કે તારા છોકરા માં રહ્યું ને ભેડિયું થયું.
હે
હા
તારી જાતના શું ખોટું બોલે કાકા? આટલા વિસ્તારમાં છે ભેડિયા રહેતા નથી ને મારા છોકરા વાંહે ભેડિયું થઈ ગયું.
હા
હા શું કે તું?
હા, હાચું કહું.
અરે બાપ રે, એની મને હવે શું કરવું? મારા છોકરાને બચાવવો જોઈશે, નકરી ભેડિયું એને મારી નાખશે. એક કામ કરું, હું છે ને પોલીસ વાળાને ફોન કરી દઉં, હવે પોલીસ જ કઈક કરશે.
હા.
હા હા હા, આ મારા દીકરા મારા રહ્યું ને ભેડિયા કોકને નુકસાન કરે ને એ પેલા બધી વાડીઓ ઘાઈ ઘા હું ખાલી કરી નાખું. એટલે હવે અત્યારે આ ભેડિયાને જડતા ના કોનો ફોન આવે છે? હાલો,
તો સાહેબ હું જાડીયો બોલું છું.
હે જાડીયો બોલે? બોલ લે, હું તો વાડી વિસ્તારમાં જ છું.
એ તમે ગાયકા માર વાડી આવો સાહેબ, મારા છોકરા વાંહે ભેડિયું થઈ ગયું છે, એને મારી નાખે એ પેલા બચાવી લ્યો.
નો હોય એ હારું હારું હાલ રાખ, આવું જ છું. હા હા, કમિશનર સાહેબ કહેતા હતા ની હાચી વાત છે. મારા દીકરા મારા ના વાડી વિસ્તારમાં હાસુકાત ભેડિયાનું ઝુંડ આવી ગયું છે અને એના છોકરામાં એક ભેડિયું થઈ ગયું છે. લાય ગાય ઘા જવું પડશે.
સાહેબ આગળ આવે છે, હાલો આપણે હામાં જાય. એટલે કે ને મારો દીકરો છોકરો મારો હજી હંગી નો આવ્યો. હાલ ગાયકા હાલ.
બાપુ બચાવો, બાપુ બચાવો, બાપુ,
હા હા, આ મારા દીકરા મારા ઓલા ઝાડિયાની વાડી હવે કેટલી છેટી હશે. એટલે આ ઝાડીઓ ની તો આ ધોડે આવે.
સાહેબ, સાહેબ,
એ ઝાડિયા, તારો છોકરો ને ઓલું ભેડિયું ક્યાં ગયું?
સાહેબ, એ તો મને નથી ખબર, એ મારા માણાને ખબર છે. એટલે આ એ કી બાજુ ગયા હે?
આમ ક્યાં હે?
તો હાલો કાંઈ.
હાલો
હાલો હાલો, એને બસાઈ ગયો.
બાપુ બચાવો, મને જવા દે. બાપુ બચાવો.
બટા, બટા.
હા હા, આ મારા દીકરા મારા ઓલું છોકરું અને આ ભેડિયું બે કિલ બાજુ ગયા છે.
સાહેબ, આમ જોવો, આમ જોવો.
અરે બાપ રે, તમારો બાપ કાંઈ ક્યાં દોડો ન કરી, ભેડિયું રહ્યું ને છોકરાને મારી નાખશે, દોડો.
અરે બાપ રે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓય દેકારો કરો માં અને થોડાક પાછા હટો.
સાહેબ, તમે કઈક કરો, નકર મારા છોકરાને મારી નાખશે.
તું ઉપાધિ કરમાં, તારી જાતના ભેડિયા.
ભેડિયો ભાગી ગયો. મારા છોકરાને કેમ છે? બટા, બટા, ઉભો થા. આમ તો જો, મારા છોકરાને સૂથી નાખ્યો.
ઓય ઝાડિયા, તું એક કામ કર, આને રહ્યું ને તારા છોકરાને ગાય ગા દવાખાને લઈ જા, અને હું રહ્યો ને કમિશનર સાહેબને ફોન કરી દઉં એટલે ટીમ મોકલે ને અમે ભેડિયાને પકડી લઈશું. તું ગાય ગાને દવાખાને લઈ જા.
હા સાહેબ, એ વાત તમારી હશે. હાલ બટા, કાકા.
લાય ગાય ગા, હું કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો, એ કમિશનર સાહેબ, એ ઓલા વાડિયું વિસ્તારમાં ભેડિયાનું ઝુંડ નહોતું આવ્યું? એ સાહેબ, એને એક છોકરાને રહ્યું ને ઈજા પોસાડી હે, અને આ ભેડિયાનું ઝુંડ રહ્યું ને મારા એકલા કીધે કંટ્રોલ થાય એમ નથી. એ તમે ગાયગા ટીમને મોકલો. એ હા, એ સારું, હાલો સાહેબ. એ હા હા, લાય કમિશનર સાહેબને તો ફોન કરી દીધો, પણ હવે રહ્યું ને હું આગળ વાડિયું વાળાને જોતા હોઉં કે કોઈ વાડિયુંમાં બીજું નથી રહી ગયું ને.